અને હાઈકોર્ટ ઓફ ગુજરાત એની આ ભરતી છે. આમ તો અલગ અલગ ભરતીઓ છે, પણ આપણે જે વાત કરીએ છીએ એ હાલ આપણે વાત કરીએ છીએ બેલીફ માટેની. તો બેલીફ માટેની કુલ એ એકસો અઠ્ઠાણું જગ્યા છે. ઓનલાઈન ojas form ભરવાનું છે. ધોરણ બાર પાસની લાયકાત છે. ઓછામાં ઓછા અઢાર વર્ષ હોવા જોઈએ અને વધુ આપણે તેત્રીસ હોય છે. અહીંયા અનામત વિશે પણ વાત કરવામાં આવી છે. ઉમેદવાર પાસે સાયકલ હોવી જોઈએ અથવા વાહન લાયસન્સ સહિત હોવું જોઈએ. ઉમેદવાર દ્વારા પાયાનું જ્ઞાન ધરાવતા હોવા જોઈએ અને ગુજરાતી હિન્દી આવડવું જોઈએ. સામાજિક શૈક્ષણિક પછાત છે એમના માટે એ પાંચ વર્ષની એ છૂટછાટ આપવામાં આવી છે. મહિલાઓ માટે પાંચ વર્ષ છૂટછાટ આપવામાં આવી છે. સામાન્ય ઉમેદવારો માટે પંદરસો ફી છે અને સાતસો પચાસ પ્લસ જે બેંક ચાર્જિસ થાય છે એ આપણે ભરવાના થાય છે, બરોબર. હવે પરીક્ષાની વિગત આપણે જોઈશું કે હેતુલક્ષી પ્રશ્નો છે અને મુખ્ય લેખિત પરીક્ષા છે, એમ કરીને બસો ગુણ થાય છે, સો સો ગુણ. એમાં નેવું મિનિટ એકમાં છે હેતુલક્ષી પ્રશ્નો માટે, નેવું મુની નેવું મિનિટ છે, સો ગુણ છે. જ્યારે મુખ્ય લેખિતમાં એ ત્રણ કલાક છે. તો આમાં જે નેવું મિનિટ માટે છે એ ભાષા, સામાન્ય જ્ઞાન, ગણિત, રમતગમત, રોજબરોજની ઘટના અને કમ્પ્યુટરનું જ્ઞાન, આ બધું ભેગું થઈને એમાંથી પૂછાતા પ્રશ્નો છે અને ઓએમઆર સીટમાં જવાબ આપવાના હોય છે. પચાસ ટકા ગુણ બંને ટેસ્ટમાં મેળવવા ફરજિયાત છે.
બરોબર? આ એક મહત્ત્વની સૂચના છે, એમને આપેલી છે કે હાઈકોર્ટના જેને સોંપવામાં આવે કામગીરી, એમાં રીચેકિંગને એવું બધું રજૂઆત ધ્યાનમાં લેવામાં આવશે નહીં. લેખિત પરીક્ષાની વાત કરીએ તો એ ત્રણ કલાકનું છે.
પ્રોફેશનલ પ્રોફેશનલ આમાં અરજી નો આ જો આમાં એડ્રેસ બધું મળેલી છે, બરોબર? આનું પેમેન્ટ આ કેશ કરવાનું, આ ભાવનગર, પછી ઓલા બે ઓનલાઈન ચલાવવાના.
તો આ બધી વાત હતી. અહીંયા તમે થોડું વાંચી લેજો. હાઈકોર્ટ મંગાવે ત્યારે લઈને આવવાના રહેશે. હવે આ એ ચાર્ટ છે, ક્યાં કઈ કઈ જગ્યા છે એ અહીંયા વ્યવસ્થિત આપેલું છે. આ હાઈકોર્ટની વેબસાઇટ ઉપર તમને મળી જશે માહિતી. તો આશા છે કે આપને આ માહિતી ગમી હશે. મુખ્ય વિગતો બધી તમને મેં જણાવી દીધી છે. ફી છે ને એ ઓનલાઈન ભરવાની છે. પરીક્ષા આપવાની જે બે પદ્ધતિ છે એના વિશે આપણે વાત કરી લીધી. એમાં શું શું પૂછાશે એ આપણે વાત કરી લીધી કે ફકરા ઉપરથી પ્રશ્નો પૂછાશે, એક વાક્યના પ્રશ્નોના જવાબ, અહેવાલ લેખન, પત્ર લેખન, નિબંધ લેખન, આવું બધું પૂછી શકશે, બરોબર? નિમણૂક માટેની અમુક જે આ બધી સૂચનાઓ છે ને સામાન્ય સૂચનાઓ પણ આપેલી છે.
પરીક્ષામાં કઈ રીતે આપણે એ બધી સૂચનાઓ છે. ખાસ કરીને ojas ની વેબસાઇટ ઉપર જઈને આ બેલીફની ભરતી એ ભરી શકાય છે. આશા છે કે બધાને માહિતી ગમી હશે. ગમી હોય તો શેર કરજો. જય હિન્દ, જય ભારત. કુલ ટોટલ ભરતી કેટલી છે? એકસો ને અઠ્ઠાણું પ્લસ બાર એટલે બસો ને દસ ભરતી, બસો ને દસ છે બેલીફની જગ્યા.